તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાએ મજામાં? તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ એક નવા વિડીયોની અંદર. nilu farming બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. નીલુ ને સરસ મજાના મિત્રો આજે આપણે આપણા પશુપાલન ભાઈઓ માટે સરસ મજાની એક માહિતી લઈને આવ્યા છીએ મિત્રો, દેશી ફોર્મ્યુલા સાથે મિત્રો. આજનો જે દેશી ફોર્મ્યુલા છે જે તમારા કોઈ પણ દુધાળુ પશુ માટે ઉપયોગી થાય છે. હવે મિત્રો હવે તો ઘણા ટાઈમથી મિત્રો ચોમાસાની અંદર વધુમાં વધુ વયાજણનું પરિણામ આવતું હોય, જેનાથી મિત્રો આપણા દુધાળા પશુ માટે તો ઘણા આપણે એવા દેશી ફોર્મ્યુલા પણ મિત્રો અજમાવેલા છે. આજે મિત્રો જે ફોર્મ્યુલા આપું છું તે તમારા પશુ માટે એક રામબાણ ઈલાજ પણ છે મિત્રો. તો અવશ્ય ને અવશ્ય તમારા જો દુધાળા પશુ માટે જે નવો યુનિક ફોર્મ્યુલો છે જે તમારા પશુને મિત્રો સો ટકા રિઝલ્ટ મળે તેવો ફોર્મ્યુલા લઈને આવ્યા છે, એટલા માટે વિડીયોને મિત્રો પૂરો જોજો. ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટા ફેસબુકની અંદર મિત્રો આપણને ફોલો પણ કરતા રહેજો, જેનાથી આપણા પશુપાલક ભાઈઓને આપણી સરસ મજાની માહિતી ઉપલબ્ધ થાય. એટલા માટે વધુ ને વધુ પાછું વિડીયો શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલક ભાઈઓને જોરદાર મિત્રો માહિતી મળે અને ફાયદાકારક થાય એ લગતે સરસ મજાનો આપણે આજનો વિડીયો લઈને આવેલા છે. તો મિત્રો આજનો જે ટોપિક એ છે કે જે તમારો કોઈ પણ ગાય ભેંસ હોય જે એને પીઠ ઉપર આવી જાય, મતલબમાં વયજણ ઉપરમાં હોય અને એને મિત્રો દૂધ ઘટી જતું હોય તો શું વસ્તુ કરવી કે જે તમારા પશુને મિત્રો ફાયદાકારક થાય. તો મિત્રો દસથી બાર દિવસની અંદર તમારે મિત્રો જો કોઈ પણ ગાય ભેંસને દૂધ ન આવતું હોય ને એની માટે આ ઉપયોગ કરવા લાયક છે, એટલા માટે ટ્રાય કરજો જો તમારા પશુને જોરદાર મિત્રો ફાયદો જોતો હોય તો. તો જલ્દી કરી દઈએ મિત્રો વિડીયોની શરૂઆત. તો જ્યારે તમારું કોઈ પણ મિત્રો ગાય ભેંસ હોય વયા છે ત્યારે તમારે મિત્રો લઈ લેવાનું છે બે કિલા છે ને તે મિશ્રી લઈ લેવાની છે. બે કિલા મિશ્રી, બે કિલા તારામીરા અને બે કિલા મેથી, આ ત્રણ વસ્તુ લઈને અને બીજી મિત્રો લઈ લેવાનું છે જીરું છે તે પાંચસો ગ્રામ લઈ લેવાનું છે અને વરિયાળી છે તે મિત્રો પાંચસો ગ્રામ લઈ લેવાનું છે. ટોટલ સાત કિલો થઈ જવું જોઈએ. આ ત્રણ વસ્તુને, આ પાંચ વસ્તુને મિત્રો વ્યવસ્થિત રીતે એને પાવડર કરી નાખવાનો છે. પાવડર એટલે મતલબ ઝીણો પાવડર. હવે આનો મિત્રો કેવી રીતે ઉપયોગ કરવો, કારણ કે ઘણા લોકો ઉપયોગ કરતા ન આવડતું, જેનાથી એનું રિઝલ્ટ પણ ઓછું આવતું હોય. આજે મિત્રો તમે જે પાવડર બની જાય આ પાંચ વસ્તુનો, એને મિત્રો તમારે સવાર અને સાંજે બંને ટાઈમ મિત્રો પાંચસો પાંચસો ગ્રામ એને તમારે ખાંડની અંદર એને રેગ્યુલર રીતે એનો ઉપયોગ કરવાનો છે. આજે નુસ્ખો તમારે મિત્રો દસ દિવસ સુધી આને રેગ્યુલર ઉપયોગ કરશો તો જે કોઈ પણ પશુને જો મિત્રો દૂધ ઘટી જતું હોય અથવા ફેટમાં ઘટાડો રહેતો હોય, નીણ ઓછી ખાતી હશે, કદાચ માલની પાચન શક્તિની અંદર નબળાઈ વર્તાતી હશે તો પણ તમે આનો ઉપયોગ કરી શકો. સાથે સાથે મિત્રો તમારો એબી બૂસ્ટ અથવા આપણું સરસ મજાનું કેલ્શિયમ જે તમારા પશુ માટે બહુ જ કારગર છે મિત્રો, જે માલને વ્યવસ્થિત રીતે મિત્રો દૂધની અંદર એક જળવાઈ રાખશે, જે તમારા પશુને મિત્રો ક્યારેય કેલ્શિયમની પણ ખામી આવવા નહીં દે. એટલા માટે આપને જે ડિસ્પ્લે પર દેખાય છે અવશ્ય ટ્રાય કરી લેજો, જે તમારા પશુને મિત્રો દૂધની અંદર પણ રિઝલ્ટ બેસ્ટ આપશે. અને પહેલાં તો મિત્રો તમારે પશુને જ્યારે ડોઝ આ બધી ઉપાય કર્યા બાદ પહેલાં હંમેશા તમારા પશુને મિત્રો કીડા મારવાની દવા આપવાની, કારણ કે કીડા મારવાની દવા મિત્રો આપણા પશુને બહુ જ ફાયદાકારક છે મિત્રો. એમાં ચોમાસાની અંદર વધારે ઉપયોગી કરવા લાયક છે મિત્રો. સરસ મજાની માહિતી લાગી વીડિયો માહિતી સારી લાગી હોય તો વધુને વધુ સુધી મિત્રો વિડીયોને શેર કરજો. લાઇક ન કરે તો ચાલશે મિત્રો, પણ વધુને વધુ સુધી વિડીયોને શેર કરો, જેનાથી આપણા પશુપાલન ભાઈઓને મિત્રો માહિતી મળ્યા કરે. અવશ્ય ને અવશ્ય આવો સાથને સહકાર આપતા રહેજો. મળીશું આપણે હવે નવા વિડીયોની અંદર નવા સુસુનની સાથે. જય માતાજી, જય જવાન, જય કિસાન. મળીએ આપણે નવા વિડીયોમાં.